શ્રી ગણેશ આય નમઃ નમસ્કાર દર્શક મિત્રો ધર્મ જ્ઞાનમમાં આપનું સ્વાગત છે રાશિ છે મીન અક્ષર દ ચ જ થ મીન રાશિમાં જન્મેલા લોકો કેવા હોય છે કોની જોડે એમને લેણદેણ હોય છે કેવા ધંધામાં વધુ ફાવટ હોય છે એમની કાર્યશક્તિ કેવી હોય છે કૌટુંબિક સુખ ધંધો શારીરિક તંદુરસ્તી ગુણ અવગુણ એમનો ભાગ્યશાળી રંગ કયો ભાગ્યશાળી દિવસ કયો ભાગ્યશાળી આંખ કયો એમની રાશિના સ્વામીનો આપ કયો અને આ એમની ભાગ્યશાળી ધાતુ કઈ તે દરેક વિશે આપણે જોઈશું તો મીન રાશિ જથ આ રાશિમાં જન્મેલા લોકો દેખાવડા લાગણીશીલ અસ્થિર મનોદશાવાળા હોય છે ચીવટવાળા હોય છે પરંતુ જ્યારે તેઓનો જુસ્સો નરમ પડી જાય કામમાં જ્યારે તેઓ એકદમ બાજી ખોઈ બેસે ત્યારે તેઓ ચિંતાતુર ઉદાસ અને હતાશ બની જાય છે આ રાશિમાં જન્મેલા બે પ્રકારનું જીવન જીવતા હોય છે એ બે પ્રકાર એકબીજાથી તદ્દન ઉલટા માલુમ પડ્યા છે ફતેહ અને નિષ્ફળતા અંધકાર અને પ્રકાશ જેમ એકબીજાથી વિરુદ્ધ છે એમ આ લોકો પર અમુક બે પ્રકારના માનસવાળા હોય છે એક વર્ગ એવો છે કે કામમાં મેન્તું ખંતીલો ઉતાવળીઓ તેમજ તક માટે વલખા મારતો હોય છે જ્યારે બીજું વર્ગ શાંત સ્વભાવવાળું જુવાન માનસ ધરાવતો વિજ્ઞાનને ચાહનારો ઇતિહાસ મુસાફરી આદિ વિષયો પ્રત્યે રસ લેનારો હોય છે સામાન્ય રીતે જોતા આ લોકો શાંતિવાળા દયાળુ અને ઉદાર ચાલાક અને બીજાનું દુઃખ જાણનારા હોય છે દ્રવ્યની બાબતમાં લોકો ખાસ સાવચેત હોય છે અને ભવિષ્યની તૈયારી પણ રાખવાનું ચૂકતા નથી તેમને કોઈના આશ્રય નીચે જીવવું બિલકુલ ગમતું નથી આ વિચાર જ તેમને ચિંતા જેવું થઈ પડે છે અને એટલે કેવી રીતે આખી જિંદગી શ્વાસ જાય પોતાના આપમેળે જાય અને તેની તૈયારીઓ એમાં એમાં રચ્યા પચ્યા રહે છે પોતાના બાળબચ્ચાઓને પણ સ્વતંત્ર જીવન ગુજારે તેમને કોઈના ઓશિયાળા ન રહેવું પડે તે ચિંતા પણ તેમને નિરંતર સતાવતી હોય છે પોતાના વ્યવહારમાં તેઓ સીધા ન્યાયી અને પ્રમાણિક હોય છે અને આથી ક્યારે તેમને સત અને જપ્તી સ્વભાવવાળા પણ ગણી લેવામાં આવે છે આ લોકોને અનેક પ્રકારના વિષયોનું જ્ઞાન હોય છે દરેક વિષયના તત્વોને તેઓ જાણનારા હોય છે અને આથી જ કેટલીક વાર તેમને ડિક્શનરી પણ કહેવામાં આવે છે દરેક વસ્તુ યાદ હોય ઇતિહાસ જ્યોતિષ આ દ વિષયોમાં તેમનો રસ હોય છે અમુક વખતે ફોનના નંબરો પણ મોઢે કહી દેતા હોય છે આ એમનો ખાસ એમનો ગુણ છે આ લોકોમાં કેટલાક અમુક વખતે કપટી પ્રપંચી યુક્તિ કરવાવાળા પણ માલુમ પડ્યા છે જ્યારે કેટલાક પ્રામાણિક સારા પણ હોય છે તેમના હૃદય વિશુદ્ધ હોય છે છતાં બીજાના વિશ્વાસે રહી તેમનાથી ખોટું કાર્ય પણ થઈ જતું હોય છે તેઓમાં ઊંડો ગુપ્ત પ્રેમ પ્રામાણિકપણો અને હત ઉપરાંત વિશ્વાસ હોય છે એને લઈને તેમને કેટલીક વાર ઠગાવવાની બૈનાઓ બનતી હોય છે તેમનામાં અમુક કામ કરવાની તમન્ના તેમજ શક્તિ પણ હોય છે પરંતુ પોતાના પરના આત્મવિશ્વાસને અભાવે લઈને તેઓ એ કામ કરવામાં નિષ્ફળ જાય છે પોતાની જાત પર તેમને વિશ્વાસ જોવે એવો આવતો નથી આથી ક્યારેક તો તેઓ એ કામ પાછળ ચિંતા પણ કરી કરી દે છે અને એની પાસે રાત દિવસ ગાળે છે આ લોકોમાં એક ગુણ મુખ્યત્વે એ છે કે જે કામ તેમને સોંપવામાં આવે છે ને તેને તેઓ અંત સુધી ખંત અને ચીવટથી પાર પાડ્યા વગર રહેતા નથી કામ પતે નહીં ત્યાં સુધી સમૂહમાં કામ એમને એકલા કામ કરવું વધારે પસંદ હોય છે આ રાશિમાં જન્મેલા ઉદાર હોય છે એ વાત તો ખરી પણ તેઓની ઉદારતાનો સદુપયોગ થતો નથી અને કેટલીક વખતે તેમની ઉદારતાનો ગેરલાભ લોકો લઈ લેતા હોય છે આ લોકો બીજાઓની અસર નીચે દબાઈ જાય છે કારણ કે તેમનામાં પોતાના વિશ્વાસનો અભાવ હોવાથી એ લઈને ક્યારેક અમુક ખત્તા પણ એમને ખાઈ બેસે છે આ રાશિમાં જન્મેલા ઘણા લોકો અમુક વખતે મુશ્કેલીએ જોખમોનો ત્રાસ વગેરે આ રાશિમાં જન્મેલા ભોગવતા હોય છે તેમને એકને લઈને તેઓ ગણાય છે દરેક જોખમે મુશ્કેલીઓ તેમની કસોટી થાય છે એમને નવું જાણવું અને શીખવાનું મળે છે આમ તેમનામાં અજબ સહનશક્તિ અને તાકાત આવે છે આ લોકો સૌથી વધુ વિશ્વાસુ ભરોસાપાત્ર માનવી તરીકે પહેલી ગુપ્ત વાત સાચવી રાખવામાં અબાર ના જાય એ માટે બહુ જ પારદિ હોય છે અને આ વાતને છુપાવતા હોય છે આ લોકો સ્વભાવે ઉદાર પરંતુ જ્યારે તેઓને પોતાના ભવિષ્યનો વિચાર આવે ત્યારે તેઓનું મન સંકુચિત બની જાય છે અને બોલ્યા કરતાં થોડું તેઓ આપે છે આ માટેનું મુખ્ય કારણ ભવિષ્ય માટેની ભીખ હોય છે પૈસાના વ્યયમાં પણ આ લોકો એક રીતે વિચિત્ર માલુમ પડે છે કેટલીક વખત તો તેઓ પોતાને માટે કંજુસાઈ કરાવે છે ત્યારે કેટલીક વખત તેઓ એ લખલૂટ ખર્ચો પણ કરી નાખતા હોય છે આ લોકો બોરપણનો લાભ લઈને બીજાઓ શિકાર જલ્દી એમને કરી જાય છે આગળ જણાવ્યું કે આ લોકોમાં બે પ્રકારના માનવીઓ મળી આવે એક પ્રકારના માનવી મત્સોકની વૃત્તિવાળા તો બીજા તેઓ બહારના આડંબર ભપકા અને વિલાસી અને મનમાન્યો વૈભવ ભોગવી લે છે તો બીજા પ્રકારના માનવીઓ મોત શોખને પસંદ કરતા નથી અને એને સંયમથી એ બધી મોત શોખ દબાવી દેતા હોય છે પહેલા પ્રકારના માનવીઓમાં વિષય ના હિંમતવાળા તકરારી અને છળ કપટ કરનારા હોય છે જ્યારે બીજા પ્રકારના માનવીઓમાં જોઈએ તો સાધુ પુરુષ મહાત્માઓ ઉદ્યોગવીરો સાચા બોલા પ્રતાપી માણસો મળી આવે છે આ રાશિમાં જન્મેલા મુખ્યત્વે કરીને વાત કરીએ તો સ્વભાવ ઉપર કાબૂ મેળવવાની તેમને ખાસ જરૂર છે પોતાનો સ્વભાવ ઉપર કાબૂ મેળવીને અને વાસનાઓને ખોટી ઈચ્છાઓને દબાવી દે તેઓ જરૂર પોતાની જાતને સારી માર્ગે વાળી શકે પરંતુ એમાં જો તેઓ જરા ઢીલું મૂકે તો તેઓ ઈચ્છાઓના ગુલામ બની જાય છે ને પછી નાવ ક્યાંક જઈ અટકે તે કહી શકાય એમ નથી હોતું આ લોકોને દરિયાનો શોખ હોય છે પાણીમાં તરવું મુસાફરી કરવી પાણી પાર ધંધો કરવો એમને ખૂબ ગમે છે આવા લોકો પોતાનું રહેવાનું સ્થાન પણ દરિયા કિનારે નદી કિનારે બાંધતા હોય છે આ લોકોમાં કળાનો શોખ હોય છે આથી તો આ રાશિમાં જન્મેલા કવિ ચિત્રકાર સંગીતકાર સાહિત્યકાર તરીકે સારા પ્રમાણમાં મળી આવે છે આ રાશિમાં જન્મેલી સ્ત્રીઓ પુરુષો કરતાં ઘણી જ બેદરકાર હોય છે ઘરમાં બગાડ કરનારી દાંધલ પર્યા સ્વભાવવાળા હોય છે આ રાશિમાં જન્મેલા લોકો કર્ક રાશિ અને વૃશ્ચિક રાશિ અને ધન રાશિ સાથે લગ્ન યોગ કરે તો એમનું લગ્નજીવન સારું જોવાતું હોય છે આ લોકોમાં કૌટુંબિક સુખ જીવનમાં ખાસ સાવચેત રહે કુટુંબ પ્રત્યે તેઓ પ્રેમાળ હોય સ્ત્રી બાળકોને ચાહનારા હોય છે તેમની સાથે ક્યારેય સખ્ત રીતે વર્તન કરતા નથી તેમની આ સત્તાઈ કુટુંબના ભલા માટે હોય છે એ એક ધ્યાન ખેંચવા જેવી વિના છે કુટુંબનું ગૌરવ જાળવવામાં તેમજ તેની શિસ્ત જાળવવામાં તેઓ મક્કમતાથી સખ્ત રીતે કામ લે છે એ શિસ્ત તેઓ પોતાના માણસો પાસેથી પળાવે છે અને કુટુંબનો સંતોષ એ તેમનો સંતોષ હોય છે એકંદરે આ લોકોનું કૌટુંબિક જીવન સુખી અને ખટરાક વગરનું હોય છે ધંધાકીય રીતે જોઈએ તો આ રાશિમાં જન્મેલા ખાસ કરીને જળમાર્ગના પ્રવાસીઓ ધંધામાં ખલાસી સફરી વ્યાપારી અને કેનવાસ કરનારા કમિશન એજન્ટ કે પછી મુસાફરો તરીકે આવીતા આ રાશિમાં જન્મેલા સારા પ્રમાણમાં મળી આવે છે હોટલના માલિકો શેર દલાલો આ ખાસ જોઈએ તો નામાના મહેતાજી મહેતાજી તરીકે ખજાનજી તરીકે કારકુન આ લોકો અધિક પ્રમાણમાં હોય છે તેમને જો સારું શિક્ષણ આપવામાં આવે તો તેનાથી ઉપર વિશ્વાસ મૂકવામાં આવે છે આ લોકો ઊંચા જવાબદાર હોદ્દા ઉપર જોખમી કામોવાળી જગ્યા ઉપર શોભે છે પાણી અને દરિયાઈ લગતા દરેક કામોમાં તેઓ સફળ નીવડે છે કેપ્ટન તરીકે દરિયાઈ અમલદાર તરીકે આ લોકો સારું કામ કરી શકે છે દરિયાપાળના ધંધામાં તેમને વાણવટા તેમજ સિતારાઓ એમનો સારો ચમકી ઉઠે છે આ લોકોને સાહિત્ય તરફ પણ રુચિ હોય છે એટલે ઘણા વાર્તાકારો કવિઓ શાસ્ત્રી પણ બને છે સ્વાભાવિક રીતે તો આ લોકો અગમ્યવાદ તરફ ઝૂકેલા હોય છે તેમને એમાં શ્રદ્ધા હોય છે કે એટલું જ નહીં પરંતુ જ્યોતિષ નસીબ વગેરે પણ માને છે ઇતિહાસ તત્વજ્ઞાન અને ગેબી સૃષ્ટિનું જ્ઞાન એ તેમના પ્રિય વિષયો છે આ રાશિમાં ઘણા ખરા ભવિષ્યવિધતા પણ જન્મે છે તંદુરસ્તી શારીરિક જોઈએ તો આ રાશિમાં તેમનું આંખમાં એક પ્રકારનું આકર્ષણ છે એને લઈને સામા માનવી આકર્ષી જાય છે તેમના ખભા ગોળ હોય છે શરીરનો બાંધો મજબૂત આમ ઓછો હોય છે આ લોકોને ખાસ કરીને પગ અને કૂંટણ તેમના તળિયાના સંભાર ખાસ રાખવી જોઈએ કારણ કે આ જ ભાગમાં તેમને વારંવાર નાની મોટી ઈજાઓ થયા કરે છે આ લોકોને દમ ક્ષય અપચોક લોહી વિકાર શરદી સંધિવા આદિ દર્દો થવાનો સંભવ રહેતો હોય છે જો જન્મના ગ્રહોની અસર હોય તો આમાં ખાસ વસ્તુ બનતી હોય છે મસ્તક અને પીઠ પર વારંવાર દુખ્યા કરતું હોય છે આ બધી પીડાઓનું મુખ્ય કારણ તેમની પાચનશક્તિ ઓછી થવાનું તેમજ સાત્વિક ભોજન રુચિકર ભોજન લેવામાં સ્વચ્છ હવા લેવામાં તેમજ શ્રમ વેઠવાની એમની જે છે એ ટેવ પાડવી જોઈએ ચિંતાથી પણ લોકોના સ્વાસ્થ્ય ઉપર ખૂબ નુકસાન પહોંચે છે માટે તબિયત સાચવવા માટે તેમને ચિંતાને ખિલાંજલિ આપવી જોઈએ ડૉક્ટરી દવાઓ લેવાનું તેમને તજી લેવું જોઈએ કારણ કે દવાઓનું વધુ પડતું સેવન આ જરૂર હોતું ને એવું પણ કારણ વગર નક્કી કરીને પોતાના મનથી લેવું આ ડૉક્ટરે આપી કાયમ લેવાની એવું નહીં વારંવાર ડૉક્ટરને પૂછતું રહેવું જોઈએ અને એ કહે એ પ્રમાણે જ ચાલુ રાખવાની દરરોજ એને ચાલુ રાખીને શરીરને નુકસાન પહોંચાડે એવું કરવું ના જોઈએ આ લોકોએ સારી સોબતમાં રહેવું જોઈએ એ બહુ આવશ્યક છે કારણ સોબત તેમના જીવન પર અસર કરે છે સ્વચ્છ અને ચોખ્ખા રહેવાથી તેમના સ્વાસ્થ્યને લાભ મળે છે આર્થિક લાભનો વિચાર કરીએ તો તેમનું આર્થિક જીવન ઘડી ઘડી બદલાતું માલુમ પડે છે એક સમય તેઓ સારો તેઓ મોટો તડકો પડતો જણાય છે તો બીજી તરફ મુશ્કેલીઓમાં મુકાયેલા જોવા મળે છે ટૂંકમાં કહીએ તો આ માનવીનું ભાગ્ય સદા પડતું રહે છે એકવાર ટોપ ઉપર બેસી જાય છે પાછા નીચે પાછા ટોપ ઉપર પરંતુ એકંદરે જોતા આ લોકોને નાણાંની અછત રહેતી નથી સમયે એમનું કામ પૂર્ણ થતું હોય છે ક્રોધ ઈર્ષાને તેજી દેવી સર્વદા વિશુદ્ધ જીવન ગુજારવું સારી સોબત રાખવી ધાર્મિક તેમજ ઇતિહાસ જીવન ચરિત્રો આદિને લગતા ગ્રંથોનું અધ્યયન કરવું ચિડિયા થવું નહીં ચિડિયાપણું દૂર કરવું કોઈના કામની આડે આવવું નહીં અને પોતાના કામમાં રચ્યા પચ્યા રહેવું તેમના જીવનને સુખી અને ઉન્નતમય બનવાની માટેની આ સોનેરી ચાવીઓ છે એમના ગુણ જોઈએ તો દીર્ઘ દ્રષ્ટિવાળા હોય છે વિશ્વાસો હોય છે ખંતિલા ઊંચી આશા સીવનારા ઉદાર તેમજ નિઃસ્વાર્થી દરેકનું ભલું ઈચ્છનારા પરોપકારી શાંતિને ચાહનારા ચાલાક તેમજ લાભણી વસ્ત હોય છે સોંપેલું કામ પાર પાડનારા અને ભવિષ્યની ચિંતા કરનારા હોય છે એમનો અવગુણ જોઈએ તો આત્મશ્રદ્ધાનો અંદરનો આત્મશ્રદ્ધાનો અભાવ છે આગળ પડીને કામ કરવામાં શિથિલતા બતાવે છે અને મુશ્કેલીના સમયે વ્યાકુળ બની જાય છે શબ્દોમાં કહે તે લોકો અતિ ઉદાર પણ છે પરંતુ કાર્યમાં થોડી શિથલતા બતાવે છે અને થોડા કંજૂસ પણ છે આ એમનો ભાગ્યશાળી રંગ છે રાખોડી લીલો ગુલાબી અને શ્વેત એમનો ભાગ્યશાળી દિવસ છે ગુરુવાર એમનું ભાગ્યશાળી આંખ છે છ એમની ભાગ્યશાળી ધાતુ છે તીન એમને બારે મહિનામાં પ્રગતિ થાય છે પણ એમની ખાસ પ્રગતિ જેવું જોઈએ સારું એમનું કાર્ય કરવું હોય તો આ બે મહિના એવા છે કે એમને કોઈ સારું કાર્ય કરી શકે તો એમાં લાભ વધુ થાય એ મહિના છે જુલાઈ મહિનો અને નવેમ્બર જુલાઈ અને નવેમ્બર મહિનામાં કોઈ પણ કાર્યની શરૂઆત કરે તો એમને સારી સિદ્ધિ પ્રાપ્ત થતી હોય છે સર્વે ઈશ્વરને આ છે આ એક લક્ષણ છે આ લક્ષણ તમે જોજો આમાંથી જે કોઈ તમને લાગે કે ના બરોબર છે બધાને એક સરખું નથી હતું દરેકના સંસ્કાર દરેકના જન્મ સમયના બધા ગ્રહો પણ આમાં અસર કરતા હોય છે નમસ્કાર દર્શક મિત્રો જય શ્રી કૃષ્ણ